રાધા રાધા. આપનું સ્વાગત છે. આજે આપણે એટલે એક ખાસ વિષય પર થોડી ઊંડી વાત કરવાના છીએ.
રાધે રાધે.
gujaratitv.com પર આપણા સેવક માધવ જસાપરા દ્વારા જે સંકલન થયું છે શ્રી પ્રેમાનંદજી મહારાજના તાજેતરના સત્સંગનું.
હા, પેલી 7મી સપ્ટેમ્બર 2025 વાળી વાતચીત, ખરું ને?
બરાબર, એ જ. એમાં જે પ્રશ્નો ઉઠ્યા હતા અને મહારાજજીએ જે જવાબો આપ્યા એના પર આપણે થોડી એમ કે ચર્ચા કરીશું.
ચોક્કસ.
આપણો હેતુ એ છે કે મહારાજજીનું જે માર્ગદર્શન છે, ભક્તિ, કર્મ, રોજિંદા જીવન વિશે, એને સરળ રીતે સમજીએ અને એમાંથી બધા માટે જે ઉપયોગી મુદ્દા હોય એ તારવીએ.
બહુ સરસ. ખરેખર આજકાલના સમયમાં આ બહુ જરૂરી છે. જીવન એટલું જટિલ છે, પ્રશ્નો એટલા બધા છે. મહારાજજીનું માર્ગદર્શન તો જાણે દીવાદાંડી જેવું કામ આપે છે.
સાચી વાત.
અને માધવભાઈએ જે રીતે આ પ્રશ્નોત્તરી મૂકી છે gujaratitv.com પર, એ ઘણા લોકોની મૂંઝવણોને સ્પર્શે છે એવું મને લાગે છે.
બરાબર. તો ચાલો આ રસપ્રદ વાર્તાલાપમાં થોડા ઊંડા ઉતરીએ. શરૂઆત કરીએ અચ્યુતાનંદ કુમારજીના પ્રશ્નથી. એમનો મુદ્દો એ હતો કે જીવનમાં બહુ વિચારીને સાચવીને નિર્ણય લઈએ છતાં પરિણામ ધાર્યા કરતાં ઉલટું કેમ આવે, નિષ્ફળતા મળે, આવું કેમ? આ અનુભવ તો લગભગ બધાને થતો હશે.
હા હા, બહુ જ સામાન્ય, પણ છતાંય ગહન પ્રશ્ન છે આ. મહારાજજી આનો જવાબ છે ને એ પ્રારબ્ધના સિદ્ધાંત સાથે જોડે છે.
પ્રારબ્ધ?
હા, એ સમજાવે છે કે પ્રારબ્ધ એટલે શું. આપણા પૂર્વજન્મોના એવા ભેગા થયેલા કર્મો જેનું ફળ આ જન્મમાં ભોગવવાનો નક્કી જ છે.
ઓ, એટલે એ નક્કી જ હોય.
હા, તો જો એ પ્રારબ્ધમાં કોઈ ખરાબ કર્મનું ફળ ભોગવવાનું લખાયું હોય તો પછી આપણે ગમે તેટલી બુદ્ધિ વાપરીએ, ગમે તેટલી સાવચેતી રાખીએ, પેલું નકારાત્મક પરિણામ આવી શકે. અને એનાથી ઉલટું, જો પુણ્યનું જોર હોય તો કદાચ ઉતાવળમાં વગર વિચારે લીધેલો નિર્ણય પણ સફળતા અપાવી દે.
અચ્છા.
પણ અહીંયા સૌથી રસપ્રદ વાત એ છે કે મહારાજજી આનો ઉપાય પણ બતાવે છે. એ ખાલી પ્રારબ્ધ કહીને અટકી નથી જતા.
શું ઉપાય છે?
એ કહે છે કે ભાઈ, પરિણામની ચિંતા છોડો, ભગવાનના નામજપના આશ્રય રહીને કર્મ કરતા રહો, બસ.
નામ જપ.
હા, નામજપ એ ફક્ત કર્મફળના બંધનમાંથી છોડાવે એવું નથી, પણ પ્રારબ્ધના જે ખરાબ ફળ છે ને એને પણ હળવા કરવાની તાકાત ધરાવે છે. એને બદલી પણ શકે છે.
ઓહો.
એને તો મહારાજજી ત્રણેય તાપ, આધિ, વ્યાધિ, ઉપાધિ એ બધાનો નાશ કરનારી અચૂક દવા ગણાવે છે.
એટલે ફોકસ પરિણામ પર નહીં, પણ કર્મ અને સ્મરણ પર. બરાબર.
બિલકુલ. અને આ જ વાત છે ને એ ઉદયરાજ યાદવજીના પ્રશ્ન સાથે પણ જોડાય છે.
હા, એમનો પ્રશ્ન હતો કે જો બધું ઈશ્વરની ઈચ્છાથી જ થતું હોય તો પછી આપણે આમ મહેનત કરીએ, સાધના ભક્તિ કરીએ, એનું શું મહત્વ?
બરાબર. આ પણ એવી મૂંઝવણ છે જે ઘણા સાધકો અનુભવે. પણ મહારાજજી અહીં બહુ સ્પષ્ટતા કરે છે.
શું કહે છે?
એ કહે છે કે આપણે જે મોટા ભાગના કામ કરીએ છીએ ને, એ ઈશ્વરની ઈચ્છાથી નથી કરતા.
ના.
એ તો આપણી પોતાની વાસનાઓ, આપણી ઈચ્છાઓ, આપણા સંસ્કારો, એનાથી પ્રેરાઈને કરીએ છીએ.
અચ્છા.
ઈશ્વર તો ખાલી નિમિત્ત બને છે, કર્મના સિદ્ધાંત પ્રમાણે ફળ આપે છે. પેલું ગીતાજીનું સૂત્ર છે ને?
કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન.
હા, બસ એ જ. કર્મ કરવા પર જ તારો અધિકાર છે, ફળ પર નહીં. એ જ લાગુ પડે.
તો ઈશ્વરની પ્રેરણા ક્યારે થાય?
એ તો ત્યારે થાય જ્યારે આપણું ચિત્ત એકદમ શુદ્ધ થઈ જાય, ભગવાન સાથે જોડાઈ જાય. ત્યાં સુધી તો ભાઈ, જેવું વાવો તેવું લણોનો જ નિયમ.
ખેતી જેવું.
બરાબર. ખેતરમાં કેરી વાવો તો કેરી ઉગે, બાવળ વાવો તો કાંટા જ મળે. પાપ કરો તો દુઃખ મળે, પુણ્ય કરો તો સુખ મળે.
લે ભજન કરવાનું ફળ?
એનું ફળ સાક્ષાત ભગવાનની પ્રાપ્તિ, બીજું શું હોય? એટલે આ વાત આપણને વિચારવા મજબૂર કરે કે આપણે આપણા કામો અને પરિણામો માટે જવાબદાર કોને ગણીએ છીએ, પોતાને કે ભગવાનને?
આ તો થઈ સિદ્ધાંતની વાત, પણ રોજિંદા જીવનમાં શું? ખાસ કરીને અત્યારની જે ફાસ્ટ લાઈફ છે, એમાં ભક્તિ કેવી રીતે થાય?
હા, એ પણ પ્રશ્ન આવ્યો તો.
હા, બિહારથી રાજેશજીનો પ્રશ્ન હતો. એ કહેતા હતા કે ગામડામાં નાનો ઉદ્યોગ ચલાવે છે, લોકો જોડાયેલા છે, કામ એટલું કે ખાવા પીવાનો, નહાવાનો સમય પણ નક્કી નહીં. તો આવી હાલતમાં પૂજાપાઠ, નામજપ કેવી રીતે કરવું?
અને મહારાજજી આનો એ અમો સુંદર, એટલો પ્રેક્ટિકલ જવાબ આપે છે ને, બધા ગૃહસ્થો માટે બહુ જ કામનો છે.
શું કહ્યું એમણે?
એમણે ભાર દઈને કહ્યું કે ભગવાનના નામ જપ માટે શરીરની શુદ્ધિ, એટલે કે નહાવું વગેરે, એ જરૂરી જ નથી, અનિવાર્ય નથી.
શાસ્ત્રોમાં તો?
હા, એ શાસ્ત્રોનું જ પ્રમાણ આપે છે. પેલો શ્લોક છે ને, અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થામ ગતોપી વા યસ્મરેત પુંડરીકાક્ષમ સબાહ્યાભ્યંતર શુચિ.
એનો અર્થ શું થાય?
એનો અર્થ એ કે માણસ પવિત્ર હોય કે અપવિત્ર, ગમે તેવી સ્થિતિમાં હોય, જો એ ભગવાનનું કમળનયનનું સ્મરણ કરે તો એ બહારથી અને અંદરથી બંને રીતે શુદ્ધ થઈ જાય છે.
ઓહો.
એટલે સવારે ઉઠો ત્યારે જ પથારીમાં જ નામજપ ચાલુ કરી દેવાનો. પછી જ્યારે દિવસમાં ટાઈમ મળે, અનુકૂળતા હોય ત્યારે નાહીને ઠાકોરજીની સેવા પૂજા કરો, પણ નામજપ એ તો સતત ચાલી શકે.
કામ કરતા કરતા પણ?
હસતું ગૃહસ્થ માટે તો તોપાનું કાનું કામ કરતા મનથી ભગવાનનું નામ લેવું એ જ મોટામાં મોટું ભજન છે. ભલે તમે ખેતરમાં પાવડો ચલાવો, ઓફિસમાં લેપટોપ પર કામ કરો કે ઘરમાં રસોઈ બનાવો, મનમાં રામ રામ, રાધે રાધે, જે ગમે તે નામ ચાલતું રહેવું જોઈએ.
કળિયુગ માટે આ જ ઉપાય.
બિલકુલ. મહારાજજી સ્પષ્ટ કહે છે, કલયુગ કેવલ નામ આધારા, બીજો કોઈ સહેલો રસ્તો નથી.
આ તો ખરેખર વ્યસ્ત લોકો માટે બહુ મોટી રાહત કહેવાય, પ્રેરણા પણ મળે.
ચોક્કસ.
હવે જરા ગહન વિષય લઈએ, પુનર્જન્મનો.
કાશીથી વિજયકુમાર દુબેજી પૂછે છે કે જેમ યુગોનું પુનરાવર્તન થાય છે, તેમ શું જીવોનું પણ પુનરાવર્તન થાય?
જીવાત્માના પ્રવાસની વાત છે આ. મહારાજજી અહીં એ સમજાવે છે કે યુગો ભલે બદલાયા કરે, પણ જ્યાં સુધી જીવને ભગવત પ્રાપ્તિ નથી થતી, એટલે કે મુક્તિ, હા, મોક્ષ નથી મળતો, ત્યાં સુધી એનો આ જન્મ મરણનો ફેરો ચાલુ જ રહે, અટકે નહીં.
મોક્ષ.
પેલું શંકરાચાર્યજીએ કહ્યું છે ને,
પુનરપી જનનમ પુનરપી મરણમ.
બસ એ જ. પુનરપી જનની જઠરે શયનમ. આ ચક્કર ચાલ્યા જ કરે. મહારાજજી રાજા ભરતનું ઉદાહરણ આપે છે શાસ્ત્રોમાંથી, હરણવાળું.
હા.
હા, રાજપાટ છોડીને વનમાં તપ કર્યું, પણ છેલ્લી ઘડીએ એક હરણના બચ્ચામાં એવી આસક્તિ થઈ ગઈ કે બીજો જન્મ હરણ તરીકે લેવો પડ્યો.
બાપરે, આટલા મોટા તપસ્વીની પણ આવી ગતિ!
તો વિચારો સામાન્ય માણસનું શું? આપણું મન તો ક્યાં ક્યાં ભટકે છે, ક્યાં ક્યાં ચોંટેલું છે, એનો કોઈ હિસાબ જ નથી. એટલે આ જે ભયાનક ચક્ર છે જન્મ મરણનું, એમાંથી છૂટવા માટે ખાસ કરીને આ કળિયુગમાં મહારાજજી ફરી ફરીને એક જ ઉપાય પર ભાર મૂકે છે.
નામ જપ.
હા, ભગવાનના નામનો જપ. કારણ કે ભગવાનની માયા એટલી જોરાવર છે ને કે મોટા મોટા જ્ઞાનીઓના મનને પણ ભટકાવી દે. પેલું દુર્ગા સપ્તશતીમાં છે ને, જ્ઞાની નામ અપી ચેતાંસી, હા, દેવી ભગવતી હિ સ્યાત બલાદાકૃષ્ય મોહાય મહામાયા પ્રયચ્છતિ. આ માયાથી બચાવે કોણ? ફક્ત ભગવાનનું નામ અને એમની કૃપા.
બીજું કોઈ નહીં.
એટલે નામ જપ એ ખાલી મુશ્કેલીઓ દૂર કરવા માટે જ નહીં, પણ આ ભવચક્રમાંથી નીકળવા માટેનું મુખ્ય સાધન છે.
બિલકુલ, મુખ્ય સાધન. પણ આ રસ્તા પર ચાલતા ભૂલો તો થાય ને. ડૉક્ટર શૈલેન્દ્ર કુમાર સિંહજીનો અનુભવ છે કે કોઈ સારું કામ શરૂ કરતા પહેલાં જો એની ચર્ચા બીજા સાથે કરે તો એ કામ પૂરું નથી થતું. આવું કેમ થતું હશે? અને બીજો પણ એક સવાલ હતો, કોઈ ભક્તનો હતો કે ક્યારેક ગુરુ કે સંત પ્રત્યે ભૂલથી અપરાધ થઈ જાય, પછી ભજનમાં મન ના લાગે તો શું કરવું? પ્રાયશ્ચિત કેવી રીતે કરવું?
હા, આ બંને પ્રશ્નો પણ મહત્વના છે. પહેલા પ્રશ્નની વાત કરીએ, કામ શરૂ કરતા પહેલા ચર્ચા કરવાથી અટકી જાય છે. એના પર મહારાજજીનું થોડું જુદું એંગલ છે.
શું કહે છે?
એ કહે છે કે ખાલી ચર્ચા કરવાથી જ કામ અટકે એવું જરૂરી નથી. મુખ્ય કારણ તો આપણા પુણ્યબળનો અભાવ હોઈ શકે અથવા નામજપના બળની કમી હોઈ શકે, એના કારણે વિઘ્નો આવે.
એટલે ચર્ચા એ મુખ્ય કારણ નથી.
ના, જો કે એ પણ સાચું છે કે અમુક વસ્તુઓ, ખાસ કરીને કોઈ ગુપ્ત સાધના હોય, અનુષ્ઠાન હોય, એની બહુ ચર્ચા ન કરવી જોઈએ. પણ સામાન્ય વ્યવહારિક કામોમાં સલાહ સૂચના લેવાય.
પણ સફળતાનો આધાર તો આપણા કર્મો, પુણ્ય અને નામનું બળ જ છે.
બરાબર. અને પેલો બીજો પ્રશ્ન, ગુરુ સંત અપરાધવાળો?
હા, એ વધુ સેન્સિટિવ છે. ગુરુ કે સંત અપરાધ અને પ્રાયશ્ચિત. અહીં મહારાજજી બહુ જ કરુણાથી આશ્વાસન આપતા વાત કરે છે. એ કહે છે કે ભાઈ, માણસ માત્ર ભૂલને પાત્ર, ભગવાન, સંતો એ તો ક્ષમાના સાગર છે. જો ભૂલ થઈ જાય તો એનો બેસ્ટ ઉપાય, શ્રેષ્ઠ પ્રાયશ્ચિત એ જ છે કે દ્રઢતાથી, પહેલા કરતાં પણ વધુ ઉત્સાહથી ભગવાનના નામનો જપ કરવો.
વધારે જપ કરવો.
હા, અને સાચા દિલથી સંકલ્પ કરવો કે ભવિષ્યમાં આવી ભૂલ ફરી ક્યારેય નહીં કરું. બસ, આટલું જ.
અને બીજું કંઈ?
હા, સાથે સાથે કુસંગથી બચવું, ખરાબ સોબત છોડવી અને આહાર વિચાર શુદ્ધ રાખવા. સાધનાનો રસ્તો લપસણો છે, પગ લપસી પણ જાય, પણ ત્યારે હિંમત હારીને બેસી નથી જવાનું. ભૂલ સ્વીકારો, ભગવાનની માફી માંગો અને નામ જપના જોરે ફરી ઊભા થઈને ચાલવા માંડો.
આ બતાવે છે કે આપણી આધ્યાત્મિક સ્થિતિ અને કર્મો આપણી બહારની સફળતા નિષ્ફળતાને પણ અસર કરે છે.
ચોક્કસપણે, જોડાયેલું જ છે બધું.
આ ખરેખર રાહતની વાત છે કે ભૂલ પછી પણ સુધરવાનો રસ્તો ખુલ્લો છે. પણ એક સવાલ અહીં એ થાય કે આપણે જે ભક્તિ કરીએ છીએ એ સાચા ભાવથી છે કે ખાલી રીતિ-રિવાજ પ્રમાણે, દેખાદેખીથી?
હા, જોધપુરથી લુચીજીનો આ જ પ્રશ્ન હતો. આપણી ભક્તિ અસલી છે કે નકલી એ કેમ ખબર પડે?
બરાબર.
મહારાજજી આનો જવાબ આપતા કહે છે કે જુઓ, કોઈ પણ ક્રિયા ભલેને તમે રીતિરિવાજ તરીકે જ કરતા હો, એનું કંઈક ને કંઈક ફળ તો મળે જ, વ્યર્થ નથી જતું.
અચ્છા.
પણ જો એ જ ક્રિયા સાચા ભાવથી, શ્રદ્ધાથી, પ્રેમથી કરો ને, તો એનું ફળ અનેક ગણું વધી જાય.
પણ નામ જપનું શું? એમાં ભાવ ન હોય તો?
હા, નામ જપ માટે તો મહારાજજી તુલસીદાસજીનું વચન ટાંકે છે. ભાવો કુભાવ અનખ આલસહું, નામ જપત મંગલ તસહું.
આનો અર્થ શું?
એનો અર્થ એ કે ભગવાનનું નામ તો એટલું પાવરફુલ છે કે તમે સારા ભાવથી લો કે ખરાબ ભાવથી, ગુસ્સામાં લો કે આળસમાં, એ દસેય દિશામાં મંગળ જ કરશે. નામ જપ ક્યારેય ફેલ નથી જતો.
વાહ.
અરે.
શ્રદ્ધાની વાત આવી એટલે રાજીવ કુમારજીનો એક પ્રશ્ન યાદ આવ્યો. એમણે વિધિવત શરણાગતિ મંત્ર લીધો છે અને મહારાજજીની આજ્ઞા મુજબ જપ કરે છે. પણ એ પહેલાં એ વૈદિક સંધ્યાવંદન વગેરે કરતા હતા. તો હવે શરણાગતિ પછી એ જૂની પદ્ધતિ ચાલુ રાખવી કે બંધ કરવી? ક્યાંક અપરાધ તો ન થઈ જાય?
હા, આ પણ ઘણા સાધકોની મૂંઝવણ હોય છે, જેઓ જુદી જુદી સાધનાઓમાંથી આવતા હોય. મહારાજજી અહીં બહુ બેલેન્સ્ડ માર્ગદર્શન આપે છે.
કેવું?
એ કહે છે કે શરણાગતિ લીધા પછી ધીમે ધીમે આપણું પૂરું ધ્યાન શરણાગતિ મંત્ર અને નામજપ પર જ જવું જોઈએ, કારણ કે એ જ છેલ્લું અને સૌથી ઊંચું સાધન છે.
તો જૂનું બંધ કરી દેવું?
એકદમ નહીં. એ કહે છે કે જો જૂની પદ્ધતિમાં હજુ શ્રદ્ધા હોય, મન લાગતું હોય ને, તો જ્યાં સુધી એ સહજ રીતે છૂટી ન જાય ને ત્યાં સુધી ચાલુ રાખી શકાય, બંધ કરવાની ઉતાવળ નથી.
મુખ્ય લક્ષ્ય તો શ્રીજી એટલે કે રાધારાનીના ચરણોનો અનન્ય આશરો અને સતત નામસ્મરણ જ હોવું જોઈએ. પેલું શ્રી હરિવંશ મહાપ્રભુજીએ કહ્યું છે ને, રસિક અનન્ય નિશાન બજાયો એક શ્યામ શ્યામા પદ પ્રીતિ.
એટલે અંતિમ ધ્યેય તો રાધાકૃષ્ણ પ્રેમ જ.
બરાબર. જેમ જેમ સાધના ઊંડી થતી જાય તેમ તેમ બીજા સાધનો આપોઆપ ગૌણ થતા જાય, છૂટતા જાય. એની ચિંતા કરવાની જરૂર નથી.
સરસ. હવે એક બીજો વિષય જે ઘણા ઘરોમાં ચિંતાનો વિષય હોય છે, પિતૃ અને પિતૃદોષ.
હા, આ પણ બહુ પૂછાય છે.
ઇન્દોરથી નિધિ મિશ્રાજી પૂછે છે કે શ્રાદ્ધ તર્પણથી પિતૃઓ ખુશ થાય એવું મનાય છે, પણ જો કુંડલીમાં પિતૃદોષ હોય તો એનું નિવારણ શું અને પિતૃઓના આશીર્વાદ મળે એ માટે શું કરવું?
મહારાજજી આનો જવાબ આપતી વખતે શાસ્ત્રની વિધિઓનું માન રાખવાની સાથે સાથે એક સૌથી શ્રેષ્ઠ અને કાયમી ઉપાય પર ભાર મૂકે છે.
એ શું છે?
એ કહે છે કે પિતૃદોષ નિવારણ માટે જે ખાસ કર્મકાંડ છે, વિધિઓ છે, એ જાણકાર બ્રાહ્મણો પાસે કરાવવા જોઈએ. એ બરાબર છે.
પણ
પણ જીવનના બધા જ પ્રકારના ઋણ, દેવઋણ, ઋષિઋણ, પિતૃઋણ અને બધા જ દોષ અને પાપમાંથી છૂટવાનો સૌથી ખાતરીવાળો અને મુખ્ય રસ્તો તો ભગવાનની શરણાગતિ અને નામ જપ જ છે, બીજો કોઈ નહીં.
ફરી પાછું નામ જપ અને શરણાગતિ.
હા, એ ગીતાના છેલ્લા શ્લોકનો આધાર લે છે. સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વા સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચ.
એનો અર્થ તો એ જ ને કે બધું છોડીને મારી શરણમાં આવ, હું તને બધા પાપમાંથી મુક્ત કરીશ.
બરાબર. શોક ન કર. જે ભગવાનને શરણે છે એ પોતે તો તરે જ, પણ એના પૂર્વજો અને આવનારી પેઢીઓનું પણ કલ્યાણ કરી દે છે.
એટલે એના શ્રાદ્ધનું ફળ પણ વધી જાય.
અનેક ગણું. એના હાથે શ્રદ્ધાથી નામજપ સાથે કરેલું સામાન્ય પિતૃકર્મ પણ ખૂબ ફળદાયી બને છે.
આ તો બહુ મોટી વાત છે. લગભગ દરેક સમસ્યાના મૂળમાં અને સમાધાનમાં આધ્યાત્મિક ઉપાય રહેલો છે અને એમાં નામજપ અને શરણાગતિ મુખ્ય છે.
કેન્દ્રમાં છે.
પણ ઘણીવાર આજનું ભણેલું મન શંકા કરે. રંજના સાઈજીનો પ્રશ્ન એવો જ હતો, મન અશાંત રહે અને ભગવાનના હોવાનો પુરાવો માગે ત્યારે શું કરવું?
હા, આજના જમાનાનો આ મોટો પ્રશ્ન છે. એથીઇસ્ટ અને એગ્નોસ્ટિક વિચારો.
મહારાજજી આને બહુ સહજતાથી અને તર્કથી સમજાવે છે.
કેવી રીતે?
એ સામે સવાલ પૂછે છે, આપણે ક્યારેય આપણી જાતને જોઈ છે?
ના, મતલબ અરીસામાં શરીર જોઈએ.
બરાબર. એ તો શરીર છે, પણ એ શરીરને ચલાવનાર, અનુભવ કરનાર આપણે કોણ છીએ? શું આપણે મન છીએ? બુદ્ધિ છીએ? ના, એ તો બધા સાધનો છે. એનો ઉપયોગ કોણ કરે છે?
એ તો ખબર નથી.
એ જે દેખાતું નથી, જે ચૈતન્ય તત્વ છે, જે પોતાને ભૌતિક રીતે નથી જોઈ શકતું, પણ જેના હોવાનો અનુભવ સતત થાય છે, એ જ પરમાત્માનો અંશ છે, આત્મા.
વીજળી જેવું ઉદાહરણ પણ આપ્યું હતું ને?
હા, બહુ સરસ ઉદાહરણ. વીજળી દેખાય છે? નથી દેખાતી. પણ એના લીધે પંખો ફરે, લાઇટ થાય, એસી ચાલે. સાધનો અલગ અલગ, પણ પાછળની શક્તિ એક જ. એમ જ પરમાત્મા એક અદૃશ્ય શક્તિ તરીકે બધે જ છે, કણ કણમાં, દરેક જીવમાં.
પણ આ અનુભવ કેવી રીતે થાય? ખાલી વાતોથી તો...
ના ના, ખાલી બુદ્ધિથી, તર્કથી ના થાય. એના માટે સાધના કરવી પડે. ભજન, ધ્યાન અને આત્મચિંતન. હું કોણ છું? મારું શું છે? આ સવાલો પર ઊંડું વિચારવું પડે.
ઉપનિષદ પણ એમ જ કહે છે.
હા, ન આત્મા પ્રવચનેન લભ્ય, ન મેધ્યા, ન બહુના શ્રુતેન. આ આત્મા પ્રવચનથી, બુદ્ધિથી કે બહુ ભણવાથી નથી મળતો. જેના પર એ કૃપા કરે એને જ મળે, અને એ કૃપા ભજન સાધનાથી જ મળે.
વીજળીનું ઉદાહરણ ખરેખર બહુ ક્લિયર છે. આ શરીર અને સંસારની ક્ષણભંગુરતાનો સૌથી મોટો અનુભવ કદાચ કોઈ પ્રિયજનના મૃત્યુ વખતે થાય છે.
હા, એ દુઃખ બહુ મોટું હોય છે.
સત્સંગમાં એક ભક્તે એમની માતાના દેહાંત વિશે દુઃખ વ્યક્ત કર્યું હતું. એ શોકની સ્થિતિમાં મહારાજજી શું સમજણ આપે છે?
મૃત્યુના વિષય પર મહારાજજી બહુ તત્વજ્ઞાનની પણ સાથે સાથે દિલાસો આપતી વાત કરે છે. એ સમજાવે છે કે જેને આપણે મૃત્યુ કહીએ છીએ ને, એ ખરેખર આત્માનો અંત નથી, બસ આ શરીરનું પરિવર્તન છે.
શરીર બદલાય છે?
હા, જે પંચમહાભૂતનું બનેલું શરીર છે એ પાછું એ તત્વોમાં ભળી જાય, પણ આત્મા એ તો અજર, અમર, અવિનાશી છે. એ પોતાના કર્મોનું ભાથું લઈને નવા શરીર માટે આગળની મુસાફરી શરૂ કરે છે.
જેમ કપડાં બદલીએ એમ.
બરાબર, જૂના કપડાં ઉતારીને નવા પહેર્યા. મૃત્યુ વ્યક્તિનું નથી થતું, દેશનું થાય છે. આપણને જે દુઃખ થાય છે, શોક થાય છે, એ મોહને કારણે છે, માની લીધેલા સંબંધો તૂટવાને કારણે છે.
જો આત્માનું જ્ઞાન હોય તો શોક ઓછો થાય.
ચોક્કસ, શોક ઓછો થાય. હા, એ વાત નક્કી છે કે જીવે જે સારા ખરાબ કર્મો કર્યા છે એનું ફળ તો ભોગવવું જ પડે, એમાંથી છુટકારો નથી.
આ શરીર તો એક મશીન જેવું છે.
પણ આપણે અહંકારને લીધે હું કરું છું, હું ભોગવું છું એમ માની લઈએ છીએ, એ જ દુઃખનું કારણ છે.
અને આ સમજ ગુરુકૃપા અને સાધનાથી જ આવે.
એના વગર શક્ય નથી.
આ ચર્ચામાં એક બહુ સરસ પ્રસંગ પણ હતો. 96 વર્ષના એક વડીલ ભક્ત સાથે મહારાજજીનો સંવાદ.
હા.
અદ્ભુત.
એ વડીલ ગીતા પ્રેસના જયદયાળજી ગોયનકા અને સ્વામી રામસુખદાસજી મહારાજના સત્સંગના અનુભવો કહેતા હતા.
હા, એ પ્રસંગ સાંભળીને જ રૂંવાડા ઊભા થઈ જાય. એ બતાવે છે કે સંત સમાગમ અને ગુરુકૃપાનો મહિમા કેવો અનંત છે.
96 વર્ષે પણ કેવી સ્મૃતિ અને સ્પષ્ટતા!
એ જ તો, એમની વાણીમાં સંતો પ્રત્યેનો એમનો ભાવ બધું જ અદ્ભુત. અને એમણે સ્વામી રામસુખદાસજી મહારાજની ગીતા ટીકા સાધક સંજીવનીનો ઉલ્લેખ કર્યો. ખરેખર એ સાધકો માટે સંજીવની જ છે.
સાચી વાત.
આવા મહાપુરુષોનો સંગ મળે, એમની વાણી કાને પડે, એમનું માર્ગદર્શન મળે, એ જીવન બદલી નાખે. આ બતાવે છે કે ભક્તિ અને સંતકૃપાનું બળ ઉંમર કે સમયથી પર છે.
ખરેખર અદ્ભુત. તો આ આખી ચર્ચા જે આપણે કરી, જે gujaratitv.com પર સેવક માધવ જસાપરાએ સંકલિત કરેલા મહારાજજીના સત્સંગ પર આધારિત હતી, એમાંથી મુખ્ય શું તારવી શકીએ? શ્રોતાઓ માટે કયા મેઇન પોઈન્ટ્સ છે?
જો આપણે આખી વાતનો સાર કાઢીએ તો મને લાગે છે કે ચાર મુખ્ય મુદ્દાઓ સામે આવે છે.
કયા કયા?
પહેલું અને સૌથી અગત્યનું, કળિયુગમાં ભગવાનના નામનો જપ એ જ સર્વશ્રેષ્ઠ, સૌથી સહેલું અને બધા માટે ઉપલબ્ધ સાધન છે. એ કર્મબંધન કાપે, મુશ્કેલીઓ હળવી કરે અને છેલ્લે ભગવાન સુધી પહોંચાડે.
બરાબર. બીજું?
બીજું, જીવનનું કોઈ પણ કામ, ભલે દુનિયાદારીનું હોય કે ધર્મકર્મનું, જો ભગવાનના નામ સ્મરણ સાથે એમને યાદ કરીને કરીએ તો એમાં સફળતા અને મંગળ થવાની શક્યતા વધી જાય છે.
ત્રીજું?
ત્રીજું એ કે ભગવાન બહુ દયાળુ છે, ક્ષમાશીલ છે. આપણાથી ગમે તેવી ભૂલ થઈ જાય, પણ જો સાચા દિલથી પસ્તાવો કરીને ફરી ભૂલ ન કરવાનો પાક્કો ઈરાદો કરીને એમના નામ જપમાં લાગી જઈએ તો એ ચોક્કસ માફ કરે છે, આપણને અપનાવે છે.
અને ચોથું?
અને ચોથું, સાચી મહેનત, સાચો પુરુષાર્થ દુનિયાની વસ્તુઓ પાછળ દોડવામાં નથી, પણ ભગવાનની શરણાગતિ સ્વીકારીને એમના નામનો મજબૂત આશરો લેવામાં છે. એ જ ખરી કમાણી છે.
ખૂબ સરસ, એકદમ સ્પષ્ટ સારાંશ. અને આજના આ વિચાર મંથનના અંતે શ્રોતાઓ માટે એક નાનો વિચાર.
હા, જરૂર.
મહારાજજી વારંવાર નામ જપ પર ભાર મૂકે છે.
તો શું આપણે બધા આપણા આટલા વ્યસ્ત જીવનમાંથી આખા દિવસમાં ફક્ત 5 મિનિટ, ખાલી 5 મિનિટ એવી કાઢી શકીએ કે જ્યારે બીજું બધું જ બાજુ પર મૂકીને એકાંતમાં શાંતિથી બેસીને પૂરા ધ્યાનથી, પ્રેમથી ભગવાનનું નામ લઈએ?
ફક્ત 5 મિનિટ.
હા, કદાચ આ નાનકડી શરૂઆત, આ 5 મિનિટનું રોકાણ જીવનમાં એક મોટી શાંતિ અને સકારાત્મકતાનો અનુભવ કરાવી શકે. શું લાગે છે?
બિલકુલ કરાવી શકે. પ્રયત્ન કરવા જેવો છે.
તો આશા રાખીએ કે શ્રી પ્રેમાનંદજી મહારાજના આ વિચારો, જે gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા આટલી સરસ રીતે રજૂ થયા છે, એમાંથી આપ સૌને કંઈક નવું જાણવા મળ્યું હશે, જીવનમાં ઉતારવા જેવું લાગ્યું હશે.
હા, અને આપણે gujaratitv.com અને સેવક માધવ જસાપરાનો આભાર માનવો જોઈએ આ સામગ્રી ઉપલબ્ધ કરાવવા બદલ.
ચોક્કસ, એમનો ખૂબ ખૂબ આભાર. અને જો આપ સૌને આ ચર્ચા ઉપયોગી લાગી હોય, ગમી હોય, તો તમારા વિચારો, તમારા પ્રતિભાવો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો.
હા, અમને જાણવા ગમશે.
અને હા, અમારી ચેનલને લાઇક કરવાનું, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
રાધે રાધે.
ફરી મળીશું આવી જ કોઈ ઊંડાણપૂર્વક ચર્ચા સાથે. ત્યાં સુધી રાધે રાધે.